નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીમાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો છે. મગફળીમાં બજાર અંગેના મોટા સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને મગફળીની બજારમાં વેચવાલીના અભાવે શિંગદાણાના ભાવમાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો. શિંગદાણામાં થોડી ડિમાન્ડ નીકળી છે અને સામે માર્ચ એન્ડિંગના કારણે વેચવાલી પણ બહુ ઓછી હોવાને કારણે સરેરાશ બજારનો ટોન છે તે મજબૂત બન્યો છે. તો શિંગદાણામાં ભાવમાં પણ પ્રતિ ટને 500 રૂપિયા વધ્યા હતા. કોમર્શિયલ શિંગદાણાનો ભાવ વધીને 94,000 રૂપિયા પ્રતિ ટનનો હતો, જ્યારે એચપીએસ ક્વોલિટીમાં પણ પ્રતિ ટન 500થી 1000 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. તો શિંગદાણાના વેપારીઓ છે તે કહી રહ્યા છે કે હાલમાં સંજોગોમાં મગફળીની બજારમાં વેચવાલી નથી, પરંતુ ડિલિવરીના વેપારો પણ ખૂબ જ ઓછા થઈ રહ્યા છે અને જેના પરિણામે હાલના સંજોગોમાં મગફળીમાં અમુક સેન્ટરોમાં જ ડિલિવરી વેપારો થઈ રહ્યા છે અને એ પણ ખૂબ જ લિમિટ માત્રામાં જોવા મળી રહ્યા છે. ત્યારે વેપારીઓ અત્યારે ચોપડા સરખા કરવામાં પડ્યા હોવાથી બાયરો છે તે જરૂરિયાત મુજબ જ ખરીદી કરી રહ્યા છે. તો ઉનાળુ મગફળીની અપડેટ ગુજરાતમાં જોઈએ તો ઉનાળુ મગફળીના વાવેતરના મોટા ભાગના જે વાવેતર છે તે પૂર્ણ થઈ ગયા છે અને હવે વાવેતર થાય તો પણ તે થોડુંક જ વાવેતર થાય તેવી ધારણા છે. ત્યારે સૌરાષ્ટ્રમાં મહુવા, ભાવનગર, તળાજા પટ્ટી તેમજ હળવદ લાઇનના થોડા વાવેતર થયા છે. તો સુરતના વ્યારા બાજુ પણ વાવેતર સારા છે અને એ મગફળી વહેલી આવી જાય તેવી ધારણા જોવા મળી રહી છે. ત્યારે એપ્રિલના અંત કે મે મહિનાની શરૂઆતથી જ સાઉથની જે નવી મગફળી છે તેની આવકો શરૂ થઈ જાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે અને આ બાબતની શક્યતાઓ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે કે સૌથી પ્રથમ સાઉથની નવી મગફળીની આવકો શરૂ થઈ જશે. આભાર.